હારું ચટુ ડોહાન ઘેર જવું હ, કેટલા દાડા થઈ ગયા. હારો જવું તો પડશે. ખાસા દાડા એના ઘેરે નહીં ગયો ને કેવું ચાલે એના? સારું ચાલે કે ભાઈ એવું મળતો જ નહીં. એટલે આ ચિયો ડોહો છે લ્યા? અરે આ તો ચટુ ડોહો લ્યા. લે ચટુ ડોહા, એ કૂતરો મૂતરી ગયો અહીં. આ કૂતરો ને કૂતરો મૂતરી ગયો ઉપર.
હા.
અલ્યા એ શું ઝાલા પી ગયો કહું?
વાહ, અલ્યા ચોઈ હેડે આવો છો આવા ના આવા લ્યા.
એ હે જે નહીં આતી શું હાલત કરી? આ કૂતરો ને કૂતરો તારા ઉપર મૂતરી ગયો. આ કૂતરો તને તો ભોન છે કે નહીં?
અરે તારે મારે ભોન હોય કે ના, પણ મારે તો બે બહેરો છે, મને તો બધો હાચવવા પર તને કોણ હાચવશે?
એટલે બે બૈરો હોય પણ આ રીતે પડી રવાય અને આવું છે લે.
એ એ અડે નહીં, અડવાન નહીં. આ તો શું કહેવાય તને ખબર પર?
હમ.
ઓના પર તો હવે જીવન છે.
સારું હેર, તારા વાદે મારે નહીં પેલી તારે તારા ડફોરો આ ધંધો છોડો અને સારી જિંદગી જીવો.
તું જા લે, જા અહીંથી. આ ચોઈ હેડે આવું છે. તું જાન લે ભાઈ ભાઈથી, ખાલી ગોળ તું માર મગજ.
શું જાય?
હું તો પીવાનું પીવાનું પીવાનું. જો તાર હમ પીવું લે, ઘેર જઈને પીએ. આ આઈ ગયા બાપરા, લ્યો. અમોન શીખવાડે છે, તમે અમોનું શીખવાડો છો. આ તો પોટલી છે તો ઓટલી છે, અને ઓટલી એના પોટલી એ ના મળે. આવા નવા હેડે જા દે ઘર બાજુ. માં તો બે બહેરો તે એક તો રોધીને ખવડાવશે, બીજી નહીં ખવડાવે તો બીજી ખવડાવશે. તે હું તો પૂછે નહીં, પણ તમને તો એક નહીં, તમારે તો તમે કોઈ ખવડાવે ઓમ કઈ પોળા થઈને ટોટા કઈને પડ્યા રહેશો.